vadodara શહેરમાં તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર બુલેટ ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. vadodara શહેરમાં ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકો તથા મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટ અને બાઇક ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા police કમિશનરે સૂચના આપ્યા છે. જેના આધારે ટ્રાફિક પશ્ચિમ ઝોન વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન મોડિફાઈડ સાયલેન્સરવાળા તીવ્ર ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા કુલ સોળ બુલેટ ચાલકોને પકડી તેમના વાહનો ડિટેઇન કરી એમવી એક્ટ મુજબ vadodara શહેર police વિભાગની પશ્ચિમ ઝોન ટ્રાફિક police વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
મોડિફાઈડ સાયલેન્સર ગયા મહિને લગભગ ચુમ્મોતેર જેટલા નામદાર કોર્ટના હુકમથી નાશ કરેલો, પરંતુ હજુ પણ જોવામાં આવે છે કે મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટ ફરે છે. જેથી અમે કાલે આકસ્મિક વાહન ચેકિંગ કરી અને લગભગ વીસેક જેટલા બુલેટ પકડ્યા હતા જે મોડિફાઈડ સાયલેન્સરવાળા હતા.
તો આગળ સર, બીજી કોઈ કાર્યવાહી શું કરવામાં આવશે?
કાર્યવાહી સમયાંતરે ચાલુ જ હોય છે અને આ મોડિફાઈડ સાયલેન્સરવાળી, ભારદારી વાહનોવાળી, દબાણવાળી, રોંગ સાઈડવાળી તમામ કામગીરી સમયાંતરે ચાલુ રહેશે. હા, આગળ પણ લગભગ એટલા બીજા સાયલેન્સર ભેગા થશે તો ફરીથી નામદાર કોર્ટની પરમિશનથી એને પણ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.